જગન્નાથ મંદિરમાં એકસો ચાલીસ વર્ષ જૂના ત્રણ રથ પ્રસાદ સ્વરૂપે પરિસરમાં મુકાશે. જગન્નાથ મંદિરમાં એકસો ચાલીસ વર્ષ જૂના ત્રણ રથ પ્રસાદ સ્વરૂપે પરિસરમાં મુકાશે. આ વર્ષે ચંદન યાત્રામાં નવા રથની સાથે જૂના રથનું પૂજન કરાશે. અખાત્રીજે પૂજા વિધિ થશે. દર વર્ષે અખાત્રીજના દિવસે જગન્નાથ મંદિરની ચંદન યાત્રા નીકળે છે. આ વર્ષે ચંદન યાત્રામાં કુલ છ રથનું પૂજન કરવામાં આવશે. મંદિરના મહંત દિલીપ દાસજીના જણાવ્યા અનુસાર નવા રથોને બે વર્ષ પૂર્ણ થયા છે, પરંતુ આ વર્ષે નવા રથોની સાથે જૂના રથોનું પણ પૂજન કરવામાં આવશે. થોડા દિવસ અગાઉ મંદિરમાં ટ્રસ્ટીઓ, મહંત તેમજ પૂજારીની ચંદન યાત્રા અંગેની બેઠક યોજાઈ હતી. જગન્નાથ મંદિરમાં ચંદન યાત્રા અંગે વૈદિક મંત્રોચ્ચાર, મહાપૂજા સાથે ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ, બહેન સુભદ્રાના રથનું પૂજન કરવામાં આવશે. રથના પૂજન બાદ રથોનું સમારકામ અને રંગરોગાન સહિતની કામગીરી પણ શરૂ કરવામાં આવશે. જગન્નાથપુરીમાં રથયાત્રા પૂર્વે ચંદન યાત્રા કાઢવામાં આવે છે. તેવી રીતે અમદાવાદના જગન્નાથ મંદિરમાં પણ રથયાત્રા પહેલા ચંદન યાત્રાની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. જૂના રથો વલસાડના કારીગરોએ તૈયાર કર્યા હતા. મંદિરના મહંત દિલીપ દાસજીના જણાવ્યા અનુસાર જૂના રથો ઐતિહાસિક રથો છે. તે અંદાજે એકસો ચાલીસ વર્ષ જૂના છે. જૂના રથની હાલત જર્જરિત કારણે નવા રથ બનાવ્યા છે. નવા રથ વલસાડ અને ધરમપુરના કારીગરો તૈયાર કર્યો છે. જૂના રથો પણ વલસાડના કારીગરોએ તૈયાર કર્યા હતા. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ટૂંક સમયમાં મંદિર પરિસરમાં જૂના રથને પ્રસાદ રૂપે મૂકવામાં આવશે. સાથે સાથે તેમના માટે એક મ્યુઝિયમ તૈયાર કરવામાં આવશે. આ યાત્રામાં દર વર્ષની જેમ આ વર્ષે રિવરફ્રન્ટ ખાતે જળ લાવીને જૂના રથોનું પણ પૂજન કરવામાં આવશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.